આગળ અન્ય સમાચારો પર નજર કરીએ તો અમેરિકા જવા માટે જે આંતરરાષ્ટ્રીય કબૂતરબાજીના કૌભાંડમાં સૌથી મોટું અપડેટ સામે આવ્યું છે. છેલ્લા 3 દિવસથી ફ્રાન્સના વેટ્રી એરપોર્ટ પર અટવાયેલા 303 ભારતીયોમાંથી 276 ભારતીયો મુંબઈ પરત ફર્યા છે. ફ્રાન્સથી ગઈકાલે બપોરે 276 ભારતીયોને લઈને નીકળેલું વિમાન આજે વહેલી સવારે 4 વાગ્યે મુંબઈ એરપોર્ટ પર પહોંચી ચૂક્યું છે. ભારત પરત ફરેલા 276 ભારતીયોમાં 50થી વધુ યાત્રિકો ગુજરાતી હોવાની સંભાવના છે. અમેરિકા જવા માટેના જે આંતરરાષ્ટ્રીય કબૂતરબાજીના કૌભાંડમાં દુબઈથી ચાર્ટર પ્લેન ભારતીયોને લઈને નિકારગુઆ જઈ રહ્યું હતું, ત્યારથી તેઓ બાય રોડ મેક્સિકો જવાના હતા. જો કે ચાર્ટર પ્લેન પેરિસમાં ઇંધણ ભરાવા માટે લેન્ડ થયું, જ્યાં માનવ તસ્કરીની આશંકાને ફ્રાન્સની એન્ટી ઓર્ગેનાઇઝડ ક્રાઇમ યુનિટે પ્લેનને કબજામાં લીધું છે. વિમાન સવારે 303 યાત્રીઓને મુક્ત કરાવવાનો જે પૂરો પ્રયાસ હતો તેમાંથી કેટલાક યાત્રીઓ છે તે સહી સલામત મુંબઈ એરપોર્ટ પર પહોંચી ગયા છે. મહત્વનું છે કે હંગામી ધોરણે ઊભી કરાયેલી ફ્રેન્ચ કોર્ટના જજે આદેશ આપ્યો છે, પરંતુ કેટલાક ભારતીયો ફ્રાન્સમાં જ વસવાટ માટે અરજી કરી હતી. આ પ્રકારના અહેવાલ અને અપડેટ સામે આવ્યું છે. મહત્વનું છે કે આજે આંતરરાષ્ટ્રીય મોટા કબૂતરબાજીના કૌભાંડનો પર્દાફાશ થયો છે અને તેમાં જે મુખ્ય આરોપી છે તે ગુજરાતમાં કેટલાક લોકોના સંપર્કમાં હતો અને તેમની સાથે મળીને આ કૌભાંડ ચલાવતો હતો. તો સહયોગી અનિલ અમારી સાથે જોડાયા છે. અનિલ, આંતરરાષ્ટ્રીય કબૂતરબાજીના જે કૌભાંડનો પર્દાફાશ થયો છે, કેટલાક ગુજરાતીઓ સહિત ઘણા ભારતીયો ત્યાં ફસાયેલા હતા, તેમાંથી 303 ભારતીયો હતા, તેમાંથી 276 જેટલા ભારતીયો પરત ફર્યાના અહેવાલ છે. મુંબઈ એરપોર્ટ પર આવ્યાના અપડેટ સામે આવી છે. શું છે અત્યારે સંપૂર્ણ વિગતો?
મનોજ, લગભગ 4 વાગ્યાની આસપાસ લિજેન્ડ એરલાઇન્સના માધ્યમથી આ 276 જે યાત્રીઓ છે તે ઉતર્યા હતા. લગભગ 2-2.5 કલાક તમામની પૂછપરછ કરવામાં આવી, એની અંદર એમના ડોક્યુમેન્ટ તપાસવામાં આવ્યા. એ તમામ વસ્તુઓ કે શું એ લોકો લીગલ ડોક્યુમેન્ટથી યુએઈ માધ્યમથી એ નિકારગુઆ જવાના હતા અને ત્યાંથી પછી એ લોકો મેક્સિકો થઈ જે ટ્રમ્પની દિવાલે કૂદીને એ લોકો અમેરિકા જવાના હતા કે પછી કેનેડા જવાના હતા, એ તમામ વસ્તુઓની જે તપાસથી અત્યારે પૂર્ણ થઈ રહી છે. અને જે રીતે મુંબઈ પર ઉતર્યા નિશ્ચિત છે, કારણ કે સવાલ એ જ થતું હતું કે જે કંપની હતી, જે કંપની એ લોકોને મોકલતી હતી અથવા તો જે એજન્ટો છે જે એમને મોકલતા હતા, એમની મનસા સામે સવાલ થાય છે. જો આ તમામ લોકો પાસે જે રીતે માહિતી મળી રહી છે કે જો તમામ બહાર નીકળી રહ્યા હોય અથવા તો તમામને છોડી દેવામાં આવ્યા હોય, તો નિશ્ચિત છે કે એમની પાસે કમસે કમ નિકારગુઆ જવા સુધી અથવા તો મેક્સિકો સુધી પહોંચવા સુધી એમની પાસે લીગલ ડોક્યુમેન્ટ હશે. પણ સમગ્ર મામલો ત્યારે આવીને બગડ્યું જ્યારે વેટરી એરપોર્ટ છે ત્યાં એમને 4 દિવસ પહેલા ઉતારવામાં આવ્યા, તેમની પાસે ડોક્યુમેન્ટ તપાસવામાં આવ્યા અને જ્યારે જજે એમને કીધું કે તે તમામ લોકો જઈ શકે છે, એમાંથી 10 લોકોએ એવું કીધું કે એમને જવું નથી, તેમને ફ્રાન્સમાં જ રહેવું છે અથવા તો પરત નથી જવું. એટલે એક શંકાની ઘટના મનોજ એ વાતને લઈને છે કે જો એ લોકો એ મનસા સાથે જ ગયા હતા કે તેમને વિદેશ જવું જ છે, કોઈ પણ એ કેનેડા અથવા તો અમેરિકા જવું છે, તો કઈ એવી ચેનલ છે કે કયા એવા લૂપ હોલ્સ છે સરકારના જેનો ઉપયોગ કરીને તેઓ ત્યાં જઈ શકે છે? ફ્રાન્સ સરકારનો નિયમ છે કે કોઈ પણ વિદેશી એવું એરક્રાફ્ટ ત્યાં ઉતરે અને એની અંદર કોઈ વ્યક્તિ એવું શંકાસ્પદ રીતે પકડાય તો તે 4 દિવસથી વધારે રોકી શકતા નથી. વધુ વધુ જો ત્યાંના લોકલ જજ પરવાનગી આપે તો 8 દિવસ ત્યાં રોકી શકાય છે. હવે સવાલ એ છે કે જે 10 લોકો છે તેમનું શું થશે? કારણ કે ભારતીય દૂતાવાસ જ્યાં પેરિસમાં છે એ સમગ્ર ત્યાં એમના સંપર્કમાં હતું, એના મદદથી જ તમામ વસ્તુઓ થઈ છે. તો એ 10 લોકો ત્યાં અસાયલમમાં રહેશે શું ફ્રાન્સમાં? કારણ કે એમનું કેસ હવે ત્યાં ચાલશે કે એ કેમ ત્યાં પરત જવા માંગતા નથી? શું એ નિકારગુવા જવા માંગે છે? નિકારગુવાથી શું તેઓ મેક્સિકો જવા માંગે છે? પછી આગળ શું કરશે? તમામ વસ્તુની તપાસ થશે, એના પછી એની અંદર કોઈ ફેંસલો થશે. આ સમગ્ર જો યાત્રી છે 303, એની અંદર તો 13 બાળકો છે જે સગીર છે. 11 બાળકોને તો ત્યાં એવું કહેવાય છે, જે એપીએ રિપોર્ટ કરેલો તે પ્રમાણે, કે તેમને સ્પેશિયલ ચાઇલ્ડ કેરમાં મૂકવામાં આવ્યા હતા, તેમની તબિયત સારી નહોતી. હવે જ્યારે 276 લોકો પરત આવ્યા છે અને કહેવાય છે કે ઉત્તર ગુજરાતના મહત્તમ, ખાસ કરીને મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા એવા તમામ વિસ્તારના આ યુવાઓ છે. અને કાલથી જે રીતે જે અલગ અલગ ગામો છે ત્યાં જે એજન્ટો હતા, એ કિરણ પટેલ નામનો એજન્ટ એ અત્યારે ભૂગર્ભમાં છે. અને આ તમામ લોકો જ્યારે વડસમાં ત્યાં ગામ છે મહેસાણામાં કડીની પાસે, ત્યાં ના યુવાનો ત્યાં જણાય છે. તો હવે એ તમામ યુવાનો બાય રોડ મારફતે ગુજરાત આવશે ત્યારે પણ એમની પૂછપરછ થશે કે તેઓ કયા એજન્ટના આધારેથી ત્યાં ગયા હતા. પણ એટલું જરૂર કહી શકાય છે કે તપાસ એજન્સીઓની જે માથાપચ્છી છે તે વધવાની છે. છેલ્લા એક મહિનાથી જે રીતે સીઆઈડી ક્રાઇમ કબૂતરબાજીને લઈને અલગ જગ્યા રેડ કરી રહ્યું છે, એની અંદરથી જરૂરથી કે હવે સરકાર ધીરે ધીરે તંત્ર સખ્ત થઈ રહ્યું છે અને એજન્ટોને કોઈ પણ રીતે પકડવા માટે તે કટિબદ્ધ છે. પણ હજુ જ્યારે આ લોકો આવશે અને એમની પાસે જો લીગલ ડોક્યુમેન્ટ હોય તો નિશ્ચિત છે તમામને છોડવામાં આવશે. પણ એજન્ટો કયા છે એને પકડવાની, એમને રડારમાં રાખવાની તંત્રને જરૂર છે અને તંત્ર અત્યારે એ જ કામ કરી રહ્યું હશે એવું લાગી રહ્યું છે. મનોજ.
જી અનિલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો મહત્વનું છે કે 303 લોકો જે ફસાયેલા હતા તેમાંથી કેટલાક લોકો આજે મુંબઈ એરપોર્ટ પહોંચી ગયા છે અને તમામની અત્યારે પૂછપરછ કરવામાં આવશે. મહત્વનું છે કે તેમાં 96 ગુજરાતી લોકો હોવાની પણ શક્યતા છે પૂરેપૂરી. તેમાં મોટા ભાગના મહદઅંશે મહેસાણાના લોકો હોવાનું સામે આવ્યું છે.
તો આપ ટીવી સ્ક્રીન પર અમારે આજે બે દ્રશ્યો જોઈ રહ્યા છો. પ્રથમ દ્રશ્યમાં જે પેરિસ એરપોર્ટ પર ફ્રાન્સ એરપોર્ટ છે, જ્યાં તમામ લોકો ફસાયેલા હતા, અને બીજા દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે આજે વહેલી સવારે 4 વાગ્યે આજે લગભગ 200થી વધારે લોકો છે તેમને મુંબઈ એરપોર્ટ પર પરત લાવવામાં આવ્યા છે. મુંબઈ એરપોર્ટ પરત ફર્યા છે, પરંતુ જે રીતે હજુ પણ કેટલાક ભારતીયો ત્યાં છે તેમની પૂછપરછ ચાલી રહી છે, ઇન્કવાયરી ચાલી રહી છે. એ તમામ પ્રકારની ઇન્કવાયરી પૂર્ણ થાય તે બાદ જ તે લોકો ભારત પરત ફરી શકશે. તો આપ જે પ્રથમ દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે ફ્રાન્સ છે, જ્યાં ત્યાંના એક એરપોર્ટમાં જે પ્રમાણે આજે આંતરરાષ્ટ્રીય કબૂતરબાજીનું જે આખું ષડયંત્ર ચાલતું હતું, કૌભાંડ ચાલતું હતું, અને ત્યાંથી કેવી રીતે એક પ્રાઇવેટ જેટ ભાડે રાખીને આ તમામ લોકોને ત્યાં એમની મંજિલ સુધી પહોંચાડવાના હતા, પરંતુ ત્યાં પહોંચે તે પહેલા જ સમગ્ર આ કૌભાંડનો પર્દાફાશ થઈ ગયો છે.